સુરત સ્માર્ટ સિટીની વાતો કરનારાને આ દ્રશ્ય જોઈને ખરેખર શરમ આવવી જોઈએ. સુરત સ્માર્ટ સિટી તો છે, પરંતુ અહીંયાના મેયરના મત વિસ્તારની સ્કેટિંગ રિંગ જોઈને તમને એવું જરાય નહીં લાગે. 2005માં મેયર સ્નેહલતાના હસ્તે લોકાર્પિત આ સ્કેટિંગ રિંગ આજે 2025માં અસામાજિક તત્વોના અડ્ડામાં ફેરવાઈ ગઈ છે. મેયર દક્ષેશ માવાણીના વોર્ડમાં જ બાળકોને રમવા માટે બનાવવામાં આવેલી સ્કેટિંગ રિંગની હાલત દયનીય જોવા મળી રહી છે. અહીંયા સ્થળ પર ઠેર ઠેર દારૂની ખાલી બોટલો દેખાઈ રહી છે, તો અહીંયા રોજ રાતે દારૂ પાર્ટીઓ ચાલે છે. અને હેરાનીની વાત તો એ છે કે આ બધું કતારગામ પોલીસ સ્ટેશનથી માત્ર 5 મિનિટના અંતરે જ આ કૃત્ય ચાલી રહ્યું છે. આ ઉપરાંત અસામાજિક તત્વો સ્કેટિંગ રિંગનો સામાન પણ ચોરી ગયા હોવાનું સામે આવ્યું છે અને આ બાબતે મનપાના અધિકારીઓ કશું બોલવા તૈયાર પણ નથી.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો trishul news સાથે.